સુરતમાં શિવશક્તિ માર્કેટમાં લાગેલી ભીષણ આગમાં મોટાભાગના કાપડના વેપારીઓનું સર્વસ્વ ગુમાવ્યું. સુરતમાં શિવશક્તિ માર્કેટમાં લાગેલી ભીષણ આગમાં મોટાભાગના કાપડના વેપારીઓનું સર્વસ્વ ગુમાવ્યું. ચારસોથી વધુ વેપારીઓને નુકસાની વેઠવી પડી. Federation of Surat Textile Traders Association દાવો કરે છે કે ચારસો પચાસ દુકાનો સંપૂર્ણપણે બળી અને ખાખ થઈ ગઈ છે અને લગભગ ચારસો કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. તે જ સમયે પોલીસ આંતરિક રીતે એવો પણ દાવો કરે છે કે ચારસો પચાસ દુકાનો સંપૂર્ણપણે બળી અને રાખ થઈ ગઈ છે. બાકીની દુકાનોમાં કેટલું નુકસાન થયું છે તે દુકાનો ખુલ્યા બાદ જ ખબર પડશે. અત્યારે વ્યાપારીઓની ચાર માળ સુધી જવાની પરવાનગી નથી. આવી સ્થિતિમાં આ દુકાનોનું મૂલ્યાંકન કરવામાં સમય લાગશે. ફોસ્ટાના પ્રમુખ કૈલાસ હકીમે જણાવ્યું કે શિવશક્તિ માર્કેટમાં આઠસો ત્રેપન દુકાનો છે, જેમાંથી મોટાભાગની વસ્તુઓ બળીને રાખ થઈ ગઈ છે. માત્ર દોઢસો દુકાનો સુરક્ષિત રહેવાની ધારણા છે. કેટલીક દુકાનોમાં રૂપિયા ત્રીસ લાખનો સ્ટોક હતો અને કેટલીક દુકાનોમાં રૂપિયા એક કરોડનો સ્ટોક હતો. આવી સ્થિતિમાં અંદાજે ચારસો કરોડ રૂપિયાનું નુકસાન થવાની આશંકા છે. આ સિવાય માર્કેટ બિલ્ડિંગને થયેલ નુકસાન અલગ છે. Bureau report, Sunil Ganjewala, Surat.
मेरा ग्राउंड के अंदर दुकान नंबर था ग्यारह सौ तेईस नंबर।
हाँ हाँ।
दुकान सही सलामत है, मेरा गोदाम भी सही सलामत रहा। मेरा
माल वाल कुछ जला क्या?
माल नहीं जला, मेरा माल वगैरह सब सुरक्षित रह गया मेरा, एकदम ओके। प्रशासन भी बहुत सहयोग दे रहा है। बहुत बहुत आप लोगों का धन्यवाद।